અખિલેશ યાદવને મળવા ગયા હતા થોડાક સમય પહેલા.
હું એને હું બીજી કે ત્રીજી વખત મળ્યો.
હા.
એના પહેલાં એના બાપાને મળતો હતો, મુલાયમસિંહ યાદવને. મુલાયમસિંહ યાદવના ત્યાં જવા મારે ક્યારેય ટાઈમ એપોઇન્ટમેન્ટ જેને કહેવાય એ લેવાની જરૂર પડતી નહોતી.
હમ.
એ તે વખતે અમે સાથે હતા કંઈકનું કંઈક એક્ટિવિટી કરવામાં. એટલે પોલિટિકલી કોઈને મળવું, કોઈને નહીં. પછી તમે આગળ અખિલેશને મળ્યો એ પહેલાં અમિત શાહને મળ્યો હતો.
યસ.
એટલે અમિત શાહને મળ્યો એ પહેલાં હું કોકને બી મળ્યો હોઈશ, એના પહેલાં બી કોકને મળ્યો હોઈશ. એટલે આ મળવું કરવું એ એ ખાનગી ખાનગી રાજનીતિનો ભાગ નથી.
તો પણ લોકો તો એવા જ તાળા મેળવે છે કે બાપુએ અમિત શાહ સાથે બેઠક કરી એટલે આ ભાજપની બી ટીમ બનીને આવશે એવી.
ખાનગી આ પણ પબ્લિક હો, હું એ જ કહું છું કે એમાં એમાં જે એક લોકો, એટલે જે મોટાભાગે જે મીડિયાવાળા મિત્રો હોય ને, એ આવું તમે અમિત શાહને મળો કે હું હું એને મળું યા એ મને મળે, કોઈને પણ મળો, what does it make difference?
હમ.
આ મળવું એ ખાનગી રાજનીતિનો ભાગ ન હોય.
હમ.
જાહેરમાં મળવું તો તમે તમે લોકોને મસાલો આપવા માગો છો કે અમે મળ્યા એમ.
હમ.
મળવું હોય તો રસ્તા કેટલા બધા છે. ખાનગી જ મળવું હોય કાવતરા, એટલે ફોન ઉપર ફોન, હું તો ફોન ટેપ થાય, પણ કેટલા મળો ગવર્નર ભવનમાં મળી શકે?
યસ, ફોન ઉપર એ વાત થઈ શકે. હમ.
એટલે મળવું એ એ ખાનગી નથી.